પ્રાકૃતિક ખેતીમાં. હવે કરશનભાઈએ વાત કરી કે બે વર્ષ નહીં પણ તમારે ત્રણ ચાર વર્ષ પપૈયું ચાલશે. મારા હજી ત્રણ વર્ષનો દેશી પપૈયો હજી હજી ઉતરે જાય છે. અને તમે નહીં માનો, એક એક પપૈયું પાંચ હજાર, સાત હજાર, હું તો માનું છું કે દસ હજાર સુધી આપી શકે. આ મારો અનુભવ હું કહું છું. મારા ત્યાં પાંચ સાત છોડ હતા, એમાં બે ત્રણ પડી ગયા. ત્રણ વર્ષથી ઊભા છે તો હજી આપે જ જાય છે, આપે જાય છે. પ્રાકૃતિકની આ કમાલ છે. એક વાત. બીજી વાત, પેલી ટોકાવાળી વાત આવી. તો ટોકાવાળી વાતમાં શું છે, મેં પણ મહેનત કરી હતી. આપણે ભાવેશભાઈ હતા ને, આપણે કેટલા ઝઘડ્યા હતા, તમે હતા ઉપલા લેવલ હાથે ઝઘડ્યા હતા અમે રાજભવનમાં. આ તો ના કહેવાય વાત છે, પણ અમારો કહેવાનો મતલબ શું છે, મેં ટોકું બનાવ્યું, ટોકું બનાવ્યું છે, ત્રણ હજાર લીટરનું ટોકું બનાવ્યું છે. કેવું? સિમેન્ટનું. આપણે જે હવાડો ભરીએ ને, હવાડો કૂવાનો હવાડો નથી હોતો મોટો, પેલો હોજ ભરીએ, એવો હોજ ગોળ બનાવી દીધો. પછી એમાં મશીન લાવ્યો, પેલો ચક્કર એક તો લાવ્યો, મારી રીતે બનાવ્યું, ફેલ ગયું, પંદર હજાર ફેલ. બીજું ચક્કર સમર ડાયમંડ આપણે એ કરે છે પ્રાકૃતિક, હમણાં અમે ત્રણ દિવસની શિબિર ત્યાં કરી, તો એને તો ચક્કર જોયા બે ત્રણ વર્ષ પહેલાંની વાત છે. ચક્કર લાવીને ફેર પંદર હજાર ખર્ચે. ખબર જો આ વાત બોલા જેવી ત્રીસ હજાર થયા ખાલી ચક્કરના, પેલા હોજના જુદા અને બેરલ. જેમ ભાઈએ વાત કરી, ભાવેશભાઈ, મેં અઢાર બેરલ લાવ્યો, પહેલાંથી અઢાર બેરલ લાવેલો છે પાછો, એમાં એક બેરલ કોક લઈ ગયું છે, ગમે તે પાછું નથી આવ્યું. તો મારે પાંચ હજાર ઉપર થાય છે ભાઈ, મને કેમ નહીં? એના માટે હું ઝઘડો કર્યો હતો. મેં કીધું અગિયાર મુદ્દા મેં કાઢ્યા છે, કેટલાકને મેં મોકલ્યા છે પાછા. આપણે અઢી લાખ કરોડ બોલ્યા ને, હાલ સાહેબ બોલ્યા ને અઢી લાખ, ઓથોરાઇઝ માણસ બોલ્યા છે ને, અઢી લાખ કરોડ રૂપિયા સબસિડી ચૂકવાતી હોય કેમિકલ ફર્ટિલાઇઝરમાં, તો આપણાને કેમ સુતળીમાં અને ખોળમાં ને કંઈક જરૂર પડે? તારે પાતળી જમીન છે અમારે તો, તમારે અરવલ્લી જેવી જમીન નથી, અમારે તો ઉત્તર ગુજરાતની એકદમ હલકી જમીન છે, પાતળી જમીન ઉતારેલી છે, એમાં કેમ પચાસ હજાર કરોડ કે લાખ કરોડ નથી આપતા? અને આંકડા બોલે છે. હાલ આપણે ડીસાના આંકડા ખાતરના સાહેબ આંકડા ઘટ્યા છે ને, હમણાં ખાતરનું વેચાણ કંઈક ઘટ્યું એવું આપણો આંકડો બોલે છે, તો એ કેમ નથી થતું? મેં અગિયાર મુદ્દા કાઢી અને એમનાથી માથાકૂટ કરી હતી ત્યાં રાજભવનમાં, કદાચ એમાં સાક્ષી છે અમુક જણા. કે ભાઈ તમે કેમ આમાં ધ્યાન નથી હાલતા, અમારી વાત કેમ તમે ઉપરલા લેવલ જવા નથી દેતા? આપણી જે સાચી વાત, આપણે ખોટી નથી માગણી કરવી, આપણે સબસિડી નથી જોઈતી. મેં તો કીધું જીએસટી તમે દૂર કરો, ખેતીના સાધનો પર જીએસટી દૂર કરો, અમારે સબસિડી નથી જોઈતી. ટ્રેક્ટર ઉપરનો જીએસટી દૂર કરો, અમારે સબસિડી નથી જોઈતી. બીજા જે સાધનો છે ખેતીના, રોટાવેટર કે નાનું ટ્રેક્ટર, મેં તો એમ કીધું ભાઈ મોટું ટ્રેક્ટર ચલો જમીન દબાઈ દે છે, સખત બનાવે છે, નાના ટ્રેક્ટરમાં પચાસ ટકા સબસિડી કરો, પચાસ ટકામાં હાલે જે પ્રાકૃતિક ખેતી કરતો હોય. પણ આ બધું સંભળાતું નથી અને બીજા તારીફા વધારાના થાય છે. આજે સરસ મજાની કેટલી માહિતી આપણને મળી. આપણા ઝીરો બજેટ જેવું છે, ઝીરો બજેટ જેવું સાસ અને આંકડો તો હાવ મફત છે બધું. આપણા ઘેર ગાયો રાખીએ જ છીએ સાસ, પણ આપણે શું છે એની ગોઠવણી નથી કરી શકતા. જો ગોઠવણી કરીએ ને સંસ્કૃતમાં કહેવત, તત્ર યોજક દુર્લભ. યોજક દુર યોજક માણસ વ્યવસ્થિત હોવો જોઈએ. યોજના વ્યવસ્થિત જો સાકાર કરીએ ને, કેટલાક પ્રોબ્લેમ હોય છે, હું વાતો બધી કરું છું, પણ બધું અનુ બધું અનુસરવું કાઠું પડે છે. થોડું માણસોની તકલીફ છે, લેબર છે, બીજી જવાબદારીઓ છે. પણ જો એનું આપણે આયોજન કરીએ ને તો ખર્ચ તો ઓછો આપણે કરી શકીએ. સાહેબને કહી હતી કે પેલો નેમાટોડ અને પેલો ઉપરનો કોકડવા સાસથી જાય છે, આપણે શું કરે, પેલા ડબલાના પૈસા ખર્ચવા છે હજારો રૂપિયા. એટલે આ બધી વાતો આ સરસ મજાની માહિતી આપી. ખરેખર આવી જો આવી આવી મિટિંગો થાય ને, આવું આયોજન કરો અને અમને થોડું માર્ગદર્શન અમુક ત્રણ મહિને છ મહિને, કારણ કે નવી માહિતી આપણા સુધી આવતા આવતા વાર થાય છે. આપણા ખેડૂતોને આવી રીતે ભેગા કરી અને થોડીક આવી માહિતી નહીં થાય ને તો થોડી જાગૃતિ આવે, થોડુંક ભૂલાઈ ગયેલું યાદ આવે અને માણસ એ રીતે કરતો થાય, થોડોક ચાર્જ ચાર્જ થાય માણસ.
હમ
એટલે આ ચાર્જ કરવાની ખરેખર જે જેમ બેટરી પડી પડી શું થાય, ડિસ્ચાર્જ થઈ જાય, એમ આ માણસ એવું છે ડિસ્ચાર્જ થઈ જાય.
ઉતરી જાય.
એને ચાર્જિંગ કરવા માટે શું જોઈએ? આવો કંઈક પાવર જોઈએ. પાવર સાહેબ સરસ મજાનો આવો પરિસંવાદ થાય તો કોઈ મુશ્કેલી હોય, આપણી બધી મુશ્કેલી.
પરિસંવાદ જોઈએ.
હું તો એમ કહું છું કે મેં તો નક્કી કર્યું છે કે સીએમ સાહેબ પાસે અને ખેતીવાડી મંત્રી પાસે જવું જોઈએ.
સો ટકા.
પણ મને વળી વચમાં એવી માહિતી મળી કે હમણાં કંઈક પ્રધાનમંડળ બદલાય છે, જિલ્લો એકના બે થાય છે, ને મારી તો બધી તૈયારી હતી.
હા
કીધું હેડો અહીંથી બધું લે પ્રતિનિધિત્વ આપણે જઈએ, કોઈ ગોળી તો મારે નહીં ને આપણને. સીએમ સાહેબ કે ખેતીવાડી મંત્રી આપણે કોઈ મારી તો નથી નાખવાના, આપણી રજૂઆત સાચી કરવાની. અને પેલા જોશી સાહેબ છે, આપણા કૃષિ બેન છે, સરસ મજાનો આપણો આપણા નામ તો નથી આવડતું પણ એ બધા સમજ્યું છે, પણ એને સાચી વાત આપણે એમના કાને નાખવી.
જી જી. હા, એસીએસ સંજુબેન છે.
અને એમાં તો બધા તૈયાર થતા હોય તો હું તો ગોઠવું છું માળખું, પણ આ વચમાં અમુક ડખા આવી જાય છે તો આપણે સીધા જ ત્યાં રજૂઆત કરીએ કેમ આવું તમે કરો. અને એવા અગિયાર મુદ્દા મેં કાઢ્યા છે. તમારા કોઈ મુદ્દા હોય તો રહેજો, મારા પાસે અગિયાર મુદ્દા હાલ લખેલા જ છે, બરાબર. એટલે આટલી વાત કરું છું. હું પણ મોડલ ફાર્મ બનાવ્યું છે. મેં થોડું ઇઝરાયલ ટેકનિકથી થોડું કર્યું છે. પાંચ બાય બારે આંબા વાયા છે. બારમાં છ ફૂટે હળદર વાઈ, હળદર અને આંબા વચ્ચે છ ફૂટ અંતર રહ્યું, એમાં પાછું બટાકા વાયા, બટાકા વાવી પાછું ફેર પાછા એમાં હાલ તરબૂચ વાયા. અને તરબૂચ પણ અમુક ગાળા ગાળા વાયા, કારણ કે એકદમ તરબૂચ આવી જાય તો માર્કેટની તો બધી હાલ તકલીફો છે. ભલે આપણે વાતો કરીએ, મોય મોકલીએ ત્યાં મોકલીએ ખરી, પણ હજી માર્કેટ અને નિંદામણ આ બે મોટા પ્રશ્નો છે. નિંદામણનું ગમે તે કહેતા હોય પણ નિંદામણનો બી એટલો પ્રશ્ન છે અને માર્કેટનો બી એટલો પ્રશ્ન છે. કારણ કે આજે આજ અમે લઈને આવ્યા હોય, અહીંયા લઈને જ આવ્યા છે, અમે તો આવીએ ને એટલે મોલમાં લઈને આવીએ, ગમે તે હવળો ફેરો કરીએ, પણ એમાં જોઈએ એટલું થતું નથી, બધું વેચાતું નથી. અમદાવાદ સૃષ્ટિમાં મોકલીએ, પાલનપુર મોકલીએ, ગાંધીનગર મોકલીએ, પણ જે જથ્થો જવો જોઈએ ને જતો નથી. એનો માર્કેટની ચેનલ વ્યવસ્થા હજી સુધી ગોઠવાતી નથી, એ પણ મોટો એક પ્રશ્ન છે. એટલે આ બધી વાતો તો ઘણી છે, પણ ખરેખર આવી એક વ્યવસ્થા હું આ આયોજકોને, આ સાહેબોને બધાને વિનંતી કરું કે આવું દર બે ત્રણ મહિને કંઈક આયોજન રાખો કે આવું ખુલ્લું મંચ ઉપર બધા ભેગા થઈ ચર્ચા કરીએ અને એકબીજાનો ખુલાસા થાય, અને કોઈ માગણી હોય તો આપણે રજૂઆત કરતા ફાવે.
ચાર પાંચ જિલ્લા ભેગા થાય.
ઉપલું મેનેજમેન્ટ તો હોભળ છે. આ તો શું છે, વચ્ચેના થોડોક હોય એવું હોય ને ભાવેશભાઈ એટલે ના હોભળે, બાકી આપણે ઉપર જઈને કેમ કેમ ના હોભળે? એ માણસ છે ને, અને લગભગ ભૂમિપુત્રો જ છે એ તો આપણા ખેતીવાડી મંત્રી બધા. એટલે આ બધી વાતો ઘણી બધી વાતો તો છે, પણ આપણા પૂર્ણ કરીએ અને આમાં બધા સજાગ રહીએ. જો આપણા અધિકારો માટે બધા કેટલા બીજા લોકો સજાગ છે, પગારની બાબત હોય, કોઈ માગણીની બાબત હોય તો બધા સરકારને ઝુકાવે છે. આપણે ઝુકાઈ કહીએ છીએ, આપણે એમાં સંગઠન જ નથી. અને કલયુગમાં સંગઠન શક્તિનું જોર છે. કલયુગ એ સંઘ શક્તિ, કલયુગમાં જેનું સંગઠન મજબૂત હશે ને, આપણે તો વેચાયેલા છે, અડધા ઓમ ને અડધા ઓમ ને કેટલાય ઓમ, કેટલાય સંગઠન, કેટલી જ્ઞાતિઓ. બાકી ખેડૂત જાતિ એક જ, ગમે તે હોય, ગમે તે ધર્મ પાળતો હોય, ગમે તે જાતિનો હોય, પણ એમાં ભાગલા છે અને ભાગલા પાડો ને રાજ કરો એ આ બધી સરકારની નીતિ છે, શાસકોની નીતિ છે. જય ગૌ માતા.